ગઈકાલે મોડી રાતથી જ સમગ્ર ઉત્તર ગુજરાત, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા જિલ્લામાં ધોધમાર વરસાદ વરસવા પામ્યો છે, જેના કારણે કેટલાક હાઇવે ઉપર પાણી ભરાયા છે. ભરાયેલા પાણીનો ઝડપી નિકાલ કરવામાં આવે તેવા પ્રશાસન સામે પ્રશ્નો ઉઠ્યા છે. જેમાં સિદ્ધપુર હાઇવે, પાલનપુર હાઇવે ઉપર અને પાટણના કેટલાક રોડ રસ્તાઓમાં રોડ રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ગઈકાલે મોડી રાતથી જ સમગ્ર ઉત્તર ગુજરાત, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા જિલ્લામાં ધોધમાર વરસાદ વરસવા પામ્યો છે, જેના કારણે કેટલાક હાઇવે ઉપર પાણી ભરાયા છે. ભરાયેલા પાણીનો ઝડપી નિકાલ કરવામાં આવે તેવા પ્રશાસન સામે પ્રશ્નો ઉઠ્યા છે. જેમાં સિદ્ધપુર હાઇવે ઉપર, પાલનપુર હાઇવે ઉપર અને પાટણના કેટલાક રોડ રસ્તાઓમાં રોડ રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ગઈકાલે મોડી રાતથી જ સમગ્ર ઉત્તર ગુજરાત, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા જિલ્લામાં ધોધમાર વરસાદ વરસવા પામ્યો છે, જેના કારણે કેટલાક હાઇવે ઉપર પાણી ભરાયા છે. ભરાયેલા પાણીનો ઝડપી નિકાલ કરવામાં આવે તેવા પ્રશાસન સામે પ્રશ્નો ઉઠ્યા છે. જેમાં સિદ્ધપુર હાઇવે ઉપર, પાલનપુર હાઇવે ઉપર અને પાટણના કેટલાક રોડ રસ્તાઓમાં રોડ રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા છે.